કે જે સૃષ્ટિનું સર્જન કર્યું છે, સુખ અને દુઃખ તો એને આપણા કર્મોને આધીન મૂક્યા છે. હરેક વસ્તુની એને રચના કરી છે. કઈ કામની ના હોય તો કઈ રચના ના હોય, પણ આપણને આપણા કામમાં ના આવે એટલે આપણે કેવી નકામી છે આ વસ્તુ. ફલાણા ભગવાન તો કે અહીંયા ના જવાય, મારું કામ થયું નહીં. સમજાય ને? કે નાનો એવો દાખલો આપીશ, જે ગામડાનો માણસ હશે એને ખબર પડશે, અને તમને ના ખબર પડે તો કોઈ ગામડાનો પાસે બેઠો હોય એ પૂછી લેજો. ટૂંકમાં જ વર્ણન કરી કે અસંખ્ય વસ્તુનું સર્જન કર્યું પરમાત્માએ. અને અહીંથી થોડાક જ આગળ હાલો તો જો થોરિયાની વાડ છે, તો થોરિયો કાંટાએ આપે છે, એની ઉપર ફૂલે આવે છે, એનામાં લાલ કલરનું ફળે આવે છે, પણ એ કઈ ઉપયોગી છે? એમાંથી દૂધે નીકળે છે, પણ કોઈ વાટકી ભરીને ખાય છે ખરું? કેમ નથી થતો? એ વસ્તુને કામનું નથી. પણ કોઈ ખેડૂતનો દીકરો હોય તો એને ખબર છે કે એ ખેતરના શેઢે રોપશું તો અંદરથી કોઈ પશુ કે કોઈ માણસ એ વાડ બની જશે, અંદર નહીં આવે. એ કંઈક વાડ દેવામાં તો કામમાં આવ્યો ને, ના કામ ન હોત તો ભગવાને થોરિયો બનાવ્યો જ ના હોત. એમ એવું જ છે કે આજ આ ધરતી ઉપર જેટલા જીવ છે ને કોઈ નકામા નથી. બસ આપણને એની સમજણ નથી કે આ શું કામમાં આવે. સમજાય ને? ઘણી જગ્યાએ ભણેલો ગણેલો માણસ કામ ના આવતો હોય ત્યાં કોક અભણ કામમાં આવી જાય છે. જ્યાં કોઈ ભગત કામ ના કરી શકતો હોય ત્યાં કોક દારૂડિયો પોટલી મારીને હામલાને કામ કરી દેતો હોય. થાય છે કે નથી થતું? પણ રોજ એ ના કરાય, એ રોજ એ રસ્તો અપનાવો નહીં. પણ આ તો દાખલો આપું છું. બે ગાળ્યું બોલો તો હામલો બંધ નથી થઈ જતો. આપણે એ ધંધો ના કરાય કે એક જ દી આપણે કામમાં આવ્યા તો ઠીક છે, રોજ પોટલી મારવા ના જવાય. સમજાય હે ને? એમ આ તત્વ કામ કરે છે. પણ આટલા દાડો વગર 10 થી 12 હજાર લોકો અહીંયા આગળ આવે છે, તો આપણે ધીરજ તો રાખવી પડે ને કે ક્યારેક દાદા આપણી અરજી સાંભળશે. આ તો આઈ એમ કે હું ચોથી વાર આવ્યો, પાંચમી વાર આવ્યો, હવે કેટલીક વાર આવો, એવાનું મારે કઈ કામ નથી. ના આવશો હું ક્યાં બોલાવું છું? અમે તો એક જ કહીએ છીએ કે આ ઓટલો ચડો ને, હું તો જોઉં ઘણી વાર આપણને દુઃખ થાય, કહેવાય તો નહીં. ઓટલો ચડે ને તો પગથિયામાંથી મોબાઈલ ચાલુ કરી દીધો, વિડીયો કોલ કરીને આખા ગામને બતાવે, અમે ભોળા બાકી ગયા, જો આવું મંદિર છે, એ આવું જમવાનું ચાલે. પણ તું અહીંયા આવ્યો છું શાંતિથી, તું આ જગ્યાની મજા માણ ને, એના ભાગમાં હશે તે જોશે.
ક્યાં આખા જગતને બતાવવાની જરૂર છે? સાચું કે ખોટું? એટલે આપણા લોકોને બતાવવામાં દુખી થઈ જવી છે. તમે જોજો કે આયો હોય ને એ શાંતિથી ફોન ખીચા મૂકીને 10 મિનિટ દાદાના 5 નામ નહીં લે, હડિયું કાઢશે આમથી આમ. રો હું આગળ જઉં, કંઈક બીજું સારું હોય તો બતાવો. તું હારો થઈ જા તો આખું જગત સારું છે. સમજાય? એટલે આ તને બોલાયો છે, હગાવાલાને વિડીયો કોલ કરવા દાદાએ બોલાયો છે કે તું આવ્યો છું, તું તારું મોઢું બતાવી દે દાદાને કે તારી મરજી પહોંચીને અમે એમ કેમ અહીં પહોંચી ગયા. હવે આગળ મારતો તું તાર તું તોય તું એટલું કીધું, જીવો ત્યાં લગી જોવડાવવાની જરૂર પડે અમારો વિચાર. આ અંધશ્રદ્ધામાં જતા રહે. ઘણા તો હું જોઉં આખા પોટલા પોટલા બાંધીને શમશાનમાં મૂકવા જાય, ચવાણું, પેંડા, મીઠાઈ. એક દાખલો તો આપો કે શમશાનમાં મૂક્યું, ચાર રસ્તાએ મૂક્યું, કોઈ ભૂતે એ પોટલું છોડીને માંથી કોઈ ચવાણું મીઠાઈ ખાધી, આવું બન્યું ખરું? કેમ? તમે એનું મૂકવા જાવ છો તો એ ખાય જ ને, કેમ ના ખાય? ખાય કે ના ખાય? જો આપણા દીકરી દીકરા ભણેલા હોય ને આપણને ક્યાં ને કે આ અંધશ્રદ્ધા છે, આમાં ના પડશો, અને મારી જેવા પાસે એમને લઈ ગયા હોય તો ગરમ થઈ જાય કે આ તમારા દીકરી દીકરાને સંસ્કાર નથી, મારું અપમાન કર્યું, હવે જુઓ તમારું શું દશા થાય. તને પગે લાગતા ત્યાં લગીને હારું, સાચું કીધું એટલે ઊંધી દશા આવશે. સત્પુરુષ હોય ને એ ક્યારેય કોઈની નિંદા ના કરે, ક્યારેય કોઈનું અહિત ના કરે, એ ધર્મનો માણસ છે. આ તો એની પાસે બેહતા હોય ત્યાં લગીને હારું હારું બોલે, અને એ આપણને ના માફક આવે કારણ કે હું જુઓ તમને ગોથા ચડાય દે. અમારો ઠાકર સાંભળી ગયો તો તને ગોથે નહીં ચડાઈ દે એક દાડો કહો. તો હું ગોથે ચડાવતા. એટલે સાચા માર્ગે જાઓ. હું માનું છું કે બધું કર્મને આધીન છે. 84 લાખ યોનીમાંથી જીવ ભટકીને આવ્યો અને અંતે મનુષ્યનો દેહ મળ્યો છે. તો હું તો તમને એટલું જ કહું કે આ ધરતી ઉપર કંઈક કરીને જજો, કંઈક કરવા મોકલ્યા છે આપણને. હું માનું છું નોકરી, ધંધો, વ્યવસાય કરવો, પૈસા જરૂરી છે. 5 રૂપિયા નહીં હોય તો હગાવાલા તમને નહીં બોલાવે, પણ બધું સુખ એમાં છે. એવા વિગોળ બનીને દોડતા નહીં.
સમજાય? હું ક્યારેય કોઈને એવું નથી કહેતો કે તમને ભગવાને આપ્યું છે તો 5-25 રૂપિયાનું દાન કરી દો, એવું ક્યારેય નથી કહેતો. એ તમારે કરવું હોય કરજો, નકર ભેગા કરો અને મહેનત ના હશે ત્રણ પેઢી રહેશે, નકર પથારીમાં હોતા હશે ને છોકરા કોટલીઓ મારતા હશે. હા, ભગવાન ક્યાં છે કે આ કાયમ કોઈનો એની એ વેળા નથી રહેતી. ધરતી ઉપર જે કઈ થાય અને જે જગ્યા ખાલી થશે ત્યાં કોક ને કોક આવી જશે, ખાલી નથી રહેતી, રહેશે. એમ એવું છે કે દાદાનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે જે કોઈ તમે આયા ને એ એના મહેમાન છો, અને અમારે ફરજ છે કે તમે એના મહેમાન છો તો અમને જે કઈ મળ્યું એ અમે તમને પ્રસાદ રૂપે ખવડાવીએ છીએ. બાકી આ જે કોઈ આયા તો એને ખાવાનું નથી ભાડ્યું, ખાવા આવે છે એવું નથી. સમજાય કે જો તમે 1000 રૂપિયાનું ડીઝલ પુરાઈને અહીંયા આવી શકતા હોય તો 1000 રૂપિયાનું ઘરે બનાવી ના ખાઈ શકો? બધું જ્ઞાન છે અમને, પણ મનમાં કંઈક વ્યાધિ છે, કંઈક ઉપાધિ છે, કંઈક પ્રશ્ન પડ્યા છે, એ દેવ પાસે આપણે આયા છીએ અને એનું નિવારણ તું કરજે એવી અરજી લઈને આયા છીએ. એટલે જ આયા છો ને. હા, બાકી હવારની હાંજ પડી તમારે એની 10 ગણા આવી જતા રહ્યા, ઉતાવળ હતી એ જતા રહ્યા.